આજ તો ભાવનગરમાં પહેલીવાર મુલાકાત થઈ ગઈ બે મોટા ક્રિએટરો સાથે. પછી આવી ગયા રાજદર્શન ફર્નિચરમાં દીકરીના કરિયાવરનો વિડીયો શૂટ કરવા. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા મિની વ્લોગમાં. સવાર સવારમાં આવી ગયો જેકભાઈનો કોલ અને આપણે જવાનું હતું ફેમસ ક્રિએટર એટલે કે જેકભાઈ અને પદુભાઈને મળવા, કેમ કે આપવાના હતા એમને સ્કેચ. પછી હું ને હિરેનભાઈ નીકળી ગયા. પછી જોવા મળી પુલ ઉપર ચાર તગડાવાળી ઇનોવા. તો ફાઇનલી મિત્રો, મળી ગયા છે જેકભાઈ અને પદુભાઈ. પછી બે ક્રિએટરને કરી લીધા રામ રામ. વિચારવું હતું કે ફેમસ ક્રિએટરને મળવાનું થશે એમ.
પછી તો ચા પીતા પીતા બે વ્લોગર સાથે ઘણી બધી વાતચીત કરી.
પછી આપી દીધું મહુવાના ક્રિએટર એટલે કે જેકભાઈને આપણે બનાવેલું સ્કેચ. પછી આપી દીધું ગુજ્જુ કલેક્શનના માલિક પદુભાઈને સ્કેચ. પદુભાઈ શું કહે, સાંભળો પેલા.
હું આવ્યો તો ભાવનગરમાં અને યુવરાજભાઈ સ્પેશિયલ આપણને મળવા આયા છે અને આ લાયા છે એક તસવીર. તસવીર એટલે એમને હાથેથી સ્કેચ બનાવેલું છે. રિવીલ કરો, તમે કોમેન્ટ કરજો, તમારે દસ માંથી નંબર આપવાના છે, કેવું બન્યું છે. અને ભાઈ, લગભગ તો તમને ગમશે જ તે બધાને. જો, સેમ ટુ સેમ કોપી છે. તો ભાઈ, thank you યુવરાજભાઈ, મસ્ત સ્કેચ બનાવ્યું છે. ભાઈ, આવીને આવીને પ્રગતિ કરતા રહો જિંદગીમાં, હજુ બહુ તમે આગળ જાઓ.
પછી તો બે વ્લોગરને જવાનું હતું કચ્છની ટ્રીપમાં. પછી બે ભાઈને કરી લીધા રામ રામ, કેમ કે ભાઈને થતું હતું મોડું.
જેકભાઈ અને પદુભાઈને હેપી જર્ની કરીને રામ રામ કરીને કહી દીધું બાય.
પછી તો અમે પણ નીકળી ગયા, કેમ કે અમારે જવાનું હતું એક શોપનો વિડીયો શૂટ કરવા. પછી તો આપણે આવી ગયા રાજદર્શન ફર્નિચરના માલિક આપણા પરમ મિત્ર એટલે કે નીતેશભાઈને ત્યાં. અને અહીં તમારી વહાલી દીકરીનો કરિયાવર માત્ર એકાવન હજારથી સ્ટાર્ટ થાય છે. તેની સંપૂર્ણ માહિતી આપણા બીજા વિડીયોમાં આવી જશે. એની વધુ માહિતી માટે મને ફોલો કરી નાખો. પછી તો અમે આવી ગયા જૂના અને જાણીતા કાઠિયાવાડી ચણામઠ પાર્સલ લેવા. ખબર નહોતી કે આપણા ભાવનગરમાં પણ આપણા ફ્રેન્ડ છે. પછી તો હું ને હિરેનભાઈ નીકળી ગયા ઘર બાજુ. વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ અને ફોલો કરતા જઈજો. બાય.